સુરત મહિલા કોંગ્રેસ કાર્યકરો દ્વારા વિવિધ માંગણીઓ સાથે મહિલા આરક્ષણ મામલે માંગણીઓ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોંગ્રેસ મહિલા કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહી સૂત્રોચ્ચાર કર્યા હતા. સુરત મહિલા કોંગ્રેસ કાર્યકરો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીમાં હાજર રહી સૂત્રોચ્ચાર કર્યા હતા અને મહિલા માટેની વિવિધ માંગણીઓ સાથે મહિલા આરક્ષણ મામલે માંગણીઓ કરી હતી અને ભાજપ સરકાર સામે આરોપ કર્યા હતા. દેશ અને રાજ્ય સહિત સુરતમાં ભાજપ સરકારનું રાજ હોવા છતાં મહિલા આરક્ષણના કાયદાઓ પસાર થયા છે, જેનો હજુ સુધી કોઈ અમલ નથી થતો તેવા આક્ષેપ કરી વિવિધ મહિલાલક્ષી માંગ કરી હતી. જ્યારે સૂત્રોચ્ચાર કરી સમગ્ર વિસ્તાર પણ ગુંજવી મૂક્યો હતો. આ કાર્યક્રમમાં કોંગ્રેસ મહિલા આગેવાનો સહિત મહિલા કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહી હતી.
જી, મારું નામ છાયા પટેલ છે.
શું રજૂઆત લઈને આવ્યા છો?
જે અમારી રજૂઆત એ છે કે 33% જે મહિલાઓનું આરક્ષણ પાસ થઈ ગયું છે, તો પછી એ લાગુ કરવામાં શું વાંધો છે? જ્યારે આ સરકાર આવી હતી ત્યારે એક નારો લઈને આવી હતી કે કોઈ મહિલા માટે બેટી બચાવો બેટી પઢાઓ, તો એ પણ અમલીકરણ કરવાનું છે, વધારે કંઈ કરવાનું. સરકારે આ નારો લઈને જ્યારે સત્તામાં આવેલી હતી ત્યારે પોતે જ એમણે આ નારો આપ્યો હતો અને આજે આ નારાનું એમણે અમલીકરણ જ કરવાનું છે. બધી જગ્યા પર એમની સરકાર છે, રાજ્ય સરકાર પણ એમની છે અને કેન્દ્ર સરકાર પણ એમની જ છે, તો પછી આ લાગુ કરવામાં એમને તકલીફ શું થઈ રહી છે, મને એ સમજાતું નથી. અમારી એક જ માંગણી છે કે 33% મહિલા આરક્ષણ બિલ જે પાસ થઈ ગયું છે એને લાગુ કરો. કલેક્ટરે અમને બી આશ્વાસન આપ્યું છે કે બનતી કોશિશ કરશે કે જેમ બને તેમ જલ્દી મહિલાઓ માટેનું જે આરક્ષણ બી ગવર્મેન્ટ તરફથી પાસ થઈ ગયું છે એ સુરતમાં અને ગુજરાતમાં લાગુ કરવાની કોશિશ કરશે.